નમસ્કાર, રામ રામ મિત્રો. આજે સાબર ડેરીની સાધારણ સભા હતી ને સાધારણ સભાની અંદર એવા એવા દ્રશ્યો સર્જાયા કે જે તમે ક્યારેય નહીં જોયા હોય. સાબર ડેરીના ગેટ આગળ જ પશુપાલકો જ્યારે અંદર જતા હતા ત્યારે એમના મોબાઈલ એ જગ્યાએ મૂકી દેવામાં આવ્યા. ફૂલ પોલીસ પ્રોટેક્શનની અંદર જાણે કે કોઈ સાધારણ સભા ન થઈ હોય, કોઈ એક જેલની અંદર જાણે કેદીઓને જે રીતનો માહોલ હોય એ રીતનો માહોલ બનાવતી સાબર ડેરીની અંદર સાધારણ સભા યોજાઈ. આ સાધારણ સભાના ઘણા બધા હોબાળા પહેલા પણ પશુપાલકોએ કર્યા હતા, આજે પણ કર્યા. કેટલો મળ્યો ભાવ વધારો, કેવી રીતે હતી સાધારણ સભા અને સાધારણ સભાની અંદર કેવી રીતે પશુપાલકોને ટોર્ચર કરવામાં આવે અને કેવી હતી બધી વાતચીત કરવા માટે આપણા જોડે જોડાઈ ચુક્યા છે ચેતનભાઈ પટેલ. ચેતનભાઈ પટેલ આમ તો મારા પરમ મિત્ર છે અને ચકટોસણ ગામના સરપંચ પણ છે અને પશુપાલકો માટે હર હંમેશા અવાજ ઉઠાવતા રહ્યા છે અને પશુપાલક હિત રક્ષક સમિતિનું પણ એમને સંચાલન કર્યું છે અને જે તે સમયે એમને ઘણી બધી વાર પશુપાલકો માટે આંદોલન પણ કર્યા છે. તો નમસ્કાર ચેતનભાઈ, આપનું મારી ચેનલમાં હું સ્વાગત કરું છું.
નમસ્કાર દિલુભાઈ, રામ.
હવે આજે આપણે ભાઈ જોડાયા છીએ એટલા માટે કે આજે સાબર ડેરીની સાધારણ સભા હતી, તો કેવી હતી સાધારણ સભા?
ખરેખર દિલુભાઈ, આજના દ્રશ્યો જોતા પેટ કૂટવું કે મોથું એ કોઈ ખબર ના પડે એવી સ્થિતિ હતી. અને સાધારણ સભા કેવી કોને અસાધારણ સભા કેવી એ કોઈ સમજણ ના પડે એવી ત્યાંની અમે સ્થિતિ જોઈ. હું પોતે તો ડેપ્યુટી સરપંચ છું મારા ચોટાસણ ગામમાં, હું પોતે ચેરમેન નથી, ભવિષ્યમાં બનીશ એ ચોક્કસ વાત છે. પણ એટલે મન તો અંદર જવાનો પોતે અધિકાર નતો, પણ જે લોકો આયા હતા એમના મેં મળ્યા એવો એ લોકોએ કીધું કે અંદર જઈને અમે રજૂઆત કરવાના છે, રજૂઆત યોગ્ય જ છે. પણ જાણે આપણા ભારત દેશના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી પધારવાના હોય જે પ્રમાણે જેટ કેટેગરીની સુરક્ષા લગાવવામાં આવેલી હોય એવા લગભગ સમાચાર મળે છે, એ પ્રમાણે 4-5 લાખ રૂપિયા ખર્ચો કરીને સરકારનું એન can પ્રકારે ઇન્વોલ્વમેન્ટનું પ્રેશર કરાય અને મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત કરેલો હતો. કદાચ આપ ફોટો જોઈ શકશો તો સ્ટેજ અને ચેરમેનશ્રીઓના વચ્ચે પોલીસનું આખું કવર હતું વચ્ચે. હવે આટલું બધું
હા, એ ફોટો પણ સ્ક્રીન ઉપર હું બતાવી દઉં પશુપાલકોને, આપ જોઈ શકો છો ફોટા વિશે જે ચેતનભાઈ વાતચીત કરી રહ્યા છે. એમાં જે મતલબ પશુપાલકો જે ચેરમેનો છે એમના વચ્ચે પોલીસનું કવચ રાખી અને સ્ટેજ વચ્ચે પોલીસનું કવર રાખ્યું છે, જાણે કે કોઈ મારામારી કરવા આવ્યું હોય. પછી આગળ વાત વધારો આપની.
ચેરમેન એટલે સામાન્ય પશુપાલક જ છે. પશુપાલકોના સમૂહમાંથી જ ગામનો એક ચેરમેન બને છે, કોઈ આતંકવાદી નથી. એ નથી આટલું બધું ડરી જવાની જરૂર નથી. અને તમારે એવા કેટલા કયા ગોટાળા છે કે જેનાથી તમને બીક લાગે છે? પોતાના મરદ કહેવાનું વચ્ચે બે હારી લગભગ આજની જે જનરલ સભા હતી એ તો લગભગ 15 મિનિટમાં આટોપાઈ ગઈ છે. એના કોઈ એજન્ડા નતા, કોઈ મુદ્દા નતા, કોઈ ધ્વનિમત, કોઈ હાથેથી બહુમત કે કોઈ સાઇનથી કોઈ મત લેવામાં નથી આવ્યો. એક 10-15 મિનિટ એમડીએ વંચી લીધું છે એક બે જણાનું સન્માન થયો છે અને એક બે સારા પશુપાલકોનું સન્માન થયું છે. આ પેલો અલ્લર ઓટો વાળ્યો ને ગુજરાતીમાં, એ રીતની આખી આ સભા, સાધારણ સભા પૂરી કરવામાં આવેલી છે.
હા, પણ હા, ના ના, પશુપાલકોની જે રજૂઆત હતી, જે રજૂઆત લઈને ગયા હતા, એ રજૂઆત સાંભળવામાં ના આવી?
જ્યારે તેઓ અંદર બેઠેલા ચેરમેન શ્રી ઉભા થઈને રજૂઆત કરવા જતા હતા ત્યારે એમના આગળ ચાર પોલીસ કર્મીઓ આગળ આવીને ઉભા થઈ જાય, ભાઈ બેસજો, ભાઈ બેસજો, હમણાં બોલવાનું નથી, બોલવાનું નથી. એટલે આમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને ખોટા કેસ કરવાની ધમકીઓ આપી. એટલે બધાની અંદર કોઈ એટલો બધો વીટો પાવર ના હોય, એટલે સામાન્ય પશુપાલકો એટલા ગરીબ વર્ગના માણસો હોય છે, એટલે બહુ ડર પોલીસથી, એટલે એમને બોલવાનું ટાળ્યું.
એટલે પશુપાલકોને રજૂઆત કરવા દીધી નથી?
જરાય નહીં.
તો પછી સાધારણ સભા શેના માટે સાધારણ સભા શેના માટે બોલાવવામાં આવી હતી?
જો આ સાધારણ સભા વાર્ષિક જે કોઈ એમના ખર્ચના બિલો હોય એ બધા મંજૂર કરવાના હોય, કોઈ કાયદા પેટા કાયદામાં સુધારા વધારા કરવાનો હોય એના માટે સાધારણ સભા હોય છે. દૂધ ભાવ ફેર કેટલા ટકા ચૂકવવાનો હોય સાધારણ સભાના શું કહેવાય સંમતિથી જાહેર કરવાનો હોય છે. આવું કશું જ નતું. આ ખાલી એક ફોર્માલિટી કરી દીધી કે સાધારણ સભા પૂરી થઈ ગઈ, હવે લોકો એમને જે મન ફાવે એવા કાયદા અને પેટા કાયદા, ખોટી સાધારણ સભા ખોટી સહીઓ બતાવીને કદાચ આગળના વર્ષના જે સહીઓ પડી હોય એ બધી બતાવી આ રીતના ખોટા ઠરાવ કરતા હોય છે.
પરંતુ પશુપાલકો માટે સાધારણ સભા રાખવામાં આવી હતી, તો આજે એવા મને સમાચાર મળ્યા છે કે એ જગ્યાએ રજીસ્ટ્રેશન કરીને અંદર જવા જતા હતા, મોબાઈલો બહાર મુકાવતા હતા. બધી વાત સાચી છે?
અમારા અહીંયાની સાધારણ સભામાં તો ફક્ત ને ફક્ત ચેરમેન શ્રીને જ અંદર જવાની પરમિશન છે. સામાન્ય પશુપાલક તો જઈ શકતો નથી કે પોતાનો અવાજ કે વાત પણ રજૂ નથી કરી શકતો.
હા.
અહીંયા હિટલરશાહી કાયદાનું પાલન આ સાબરડેરીના સત્તાધીશો કરી રહેલા છે અને એમનું જે પોત હતું, પાપ હતું એ પ્રકાશી ગયું છે. આજે જિલ્લાના સામાન્યમાં સામાન્ય પરિવારનો નાનામાં નાનો પશુપાલક સાબરડેરીમાં ચાલતી ગેરરીતિઓ અને વહીવટ વિશે જાગૃત થઈને જાણી ગયું છે. એટલે આ લોકોના પેટમાં તેલ રેડાયું છે અને એમને ખબર છે કે ભાઈ જેના પેટમાં ચોર હોય, કે જેને કોઈ ચોરી કરી હોય એને ડર હોય, તો એ ડર એમના આખી મિટિંગની અંદર અને આમ પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
ના, પણ એટલે ચેતનભાઈ, મારું કહેવું એવું છે કે જેમ કે તમે વાતચીત કરી હતી, વચ્ચે પશુપાલકો અને ડેરી વચ્ચે સમાધાનની વાતચીતો આવી હતી, જે તમારા સોશિયલ મીડિયા માધ્યમથી મેં પણ સાંભળ્યું હતું કે સુખદ અંત આવી ગયો, પરંતુ જો એ સમાધાન થઈ ગયું તો ફરી પાછું મતલબ કેમ આટલી બધી સિક્યુરિટી, કેમ આટલી બધી પોલીસ, કેમ આટલો બધો બંદોબસ્ત રાખીને સાધારણ સભા બોલાવી? અને એ પણ સાધારણ સભા બોલાવી તો પછી પશુપાલકો જે મૂળ છે, ડેરીના માલિકો કોણ કહેવાય કે પશુપાલકો, એમને એન્ટ્રી નહીં ને ખાલી ચેરમેનોને એન્ટ્રી, એમાં તમને શું લાગે છે? આમ શું રાજનીતિ હોઈ શકે આમાં?
સમાધાનની જે આપે વાત કરી દિલુભાઈ, અમારે એન can પ્રકારે એમના બોર્ડ જોડે બેહવું પડ્યું અને એમની હામો હા મિલાવી પડી. એનું મુખ્ય કારણ હતું કે 47 જેટલા પશુપાલકો 307 જેવા ગંભીર ગુનાની અંદર દાખલ પોલીસ સ્ટેશનની ફરિયાદ દાખલ થયેલી હતી. 307ની કલમ લાગી અને 47 જેટલા પશુપાલકોની ધરપકડ થઈ ગયેલી હતી અને 1000થી વધુના ટોળા ઉપર ફરિયાદ દાખલ હતી. એટલે ટોળું લખ્યું એટલે એમ કે ભાઈ ચોટાસણમાં એને 4 જણા પકડવા છે તો એ લોકો પકડી લેવાના છે. કાયદો એમનો, સરકાર એમની, સરકારની એમની રેમ નજર હેઠળ આ બધું ચાલે છે. આવું સ્પષ્ટ થઈ ગયું છે. હવે એમાં કોઈ છુપાવવા જેવી વાત નથી. એટલે અમારે તો જે 47 પશુપાલકોના અંદરથી છોડાવવા હતા. બીજું કે આ બીજા છે એમને ધરપકડ ના થાય, આગોતરા જામીન મળી જાય. અને બીજી એક વાત કે જે દૂધ બંધ હતું એટલે અમારે પશુપાલકમાં થોડો મત મતાંતર હતો અમુક ગામડા લેવલે. એટલે અમે પશુપાલકોને હિત ધ્યાનમાં રાખી અને ટેમ્પરરી એમની વાત કન્ફર્મ કરી હતી, સ્વીકારી નથી. બીજા દિવસે જ અમે અમારા સોશિયલ પ્લેટફોર્મ ઉપર કીધેલું હતું કે દરેક મંડળી એક ઠરાવ કરે. અત્યારે ઠરાવ એકત્ર કરવાનું ચાલુ છે અને આ નિયામક મંડળ અને ચેરમેનશ્રીના વહીવટ ઉપર અમને વિશ્વાસ નથી. આવા ઠરાવ એકત્રિત કર્યા છે. લગભગ 350 આજુબાજુ ઠરાવ એકત્રિત થઈ ગયા છે. આગામી દિવસ અમે દરેક ગામડે ગામડે જવાના અને આ ઠરાવની કાર્યવાહી પૂરી કરી અને જિલ્લા રજિસ્ટ્રાર, રાજ્ય રજિસ્ટ્રાર, સહકાર મંત્રી, મુખ્યમંત્રી અને કેન્દ્રીય સહકારી મંત્રી સુધી આખી ફાઇલ પહોંચાડવાના છે, ન્યાય માંગવાના છે. જો કે દિલુભાઈ, દુઃખની વાત છે, અત્યારે ન્યાય છે તાજવે તોલાય છે. એટલે આપણે એમાં મજા કે ભાઈ આપણો ન્યાય મળી જાય એ થોડું અતિશયોક્તિ કહી શકાય, પણ અમે પૂરેપૂરે પ્રયત્ન કરશું. અને આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે. આ જે કોઈ બોડી બેઠેલી છે વહીવટમાં અત્યારે એ પશુપાલકોના પ્રતિનિધિ એવા દૂધ મંડળીના ચેરમેનના મતથી બેઠેલી નથી. આ બોડી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી બેઠેલી છે. એટલે આમનો જે ભ્રષ્ટાચાર કે ગેરરીતિઓ છે એમાં સીધે સીધી સરકાર સામેલ છે એવું સ્પષ્ટ જ થાય છે. આમાં કોઈ બિનફેક બીજી કોઈ વાત નથી. એટલે સરકાર આના પર ધ્યાન નહીં આપે, જે પશુપાલક મળ્યો છે, શહીદ થયો છે એને ન્યાય નહીં આપે, પશુપાલકોને ન્યાય નહીં આપે, વહીવટી સુધારણા નહીં થાય. પણ આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની, એમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલક પરિવારો પોતાનો પરચો બતાવી દે એ વાત સ્પષ્ટ અને નક્કી છે.
ના, પણ ચેતનભાઈ, એક વાત એ ઉભરીને આવી કે મતલબ કે તમે જેમ કીધું કે ઠરાવો ચેરમેન ના થઈ ગયા છે ને અમે મતલબ કે નિયામક મંડળ વિરુદ્ધ તમે ઠરાવો એકઠા કરી રહ્યા છો, તો તમે મતલબ કે જે આ ચેરમેન નિયામક મંડળ જે ચૂંટાયું એ તો ડેરીઓના ચેરમેન થી જ ના ઠરાવથી જ ચૂંટાયું હશે ને? એમને એમ તો કેવી રીતે ચૂંટાયું હશે?
અને લોકશાહીમાં સહકારમાં દિલુભાઈ, સહકારમાં જયારે સરકાર પેઠી ને ત્યારથી આ બધું દાટ વર્યો.
હા.
અમારા સાબરકાંઠાની ભાષામાં કહ્યું તો સહકારમાં સરકાર પેઠી અને વર્તમાન સરકાર પેઠી છે, એટલે આ દાટ વર્યો બધો. આમ તો પશુપાલકો પોતાના મત આપી અને પોતાના દૂધ મંડળીના ચેરમેનને ચૂંટે, દૂધ મંડળીના ચેરમેનો પોતાના ઝોનના આખા વિભાગના ડિરેક્ટરને ચૂંટે, ડિરેક્ટરો બધા ભેગા મળી અને ચેરમેનને ચૂંટે. આ લોકશાહીની સહકારમાં તંદુરસ્ત પ્રણાલી હતી. આનું ચીરહરણ કરી અને માનનીય CR Patil સાહેબે મેન્ડેટ પ્રથા દાખલ કરી. અને મેન્ડેટ પ્રથા એટલે સીધું ભારતીય જનતા પાર્ટી કારા ચોરને મેન્ડેટ આલી દે એટલે ચોર સીધો ડિરેક્ટર બની જાય, અને ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપે એ સીધો ચેરમેન થઈ જાય. અને આપને દુઃખ સાથે જણાવું કે આ મેન્ડેટ મેળવવા માટે અને ડેરીના ચેરમેનનો મેન્ડેટ મેળવવા માટે સાબર ડેરીના કરોડોના વહીવટ થયા છે. આવું અમારા લોકમુખે ચર્ચા છે ને જે વાત સત્ય જ છે, આમાં કોઈ એવું છોનું સપનું વાત નથી. કેટલા પૈસા ક્યોથી કયો છે કરોડોમાં મેન્ડેટ માટે, એ અમારે ગામે ગામ ચોરે ચોરે ઘરે ઘરે વાત અત્યારે સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં થઈ રહી છે.
અને એટલે તમારે કેવું છે કે આ જે મેન્ડેટ આપે છે સરકાર, ભારતીય જનતા પાર્ટી પૈસા લઈને મેન્ડેટ આપે છે?
હા, 110% પૈસા લઈ અને જ મેન્ડેટ આપેલા છે. એમના જે તે કોઈ પદાધિકારી હોય, પછી એમના પ્રદેશ પ્રમુખ હોય કે જિલ્લા પ્રમુખ હોય કે કોઈ પણ હોય, પૈસાની લેતી દેતી થઈને જ આ મેન્ડેટ આપેલો છે. મેન્ડેટ વગરનો એક જ વ્યક્તિ ચૂંટાયેલો છે, જશુભાઈ શિવાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય માલપુર, એ પોતે ઇલેક્શનમાં ચૂંટાયેલા છે. બાકી 15 15 ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી જ ચૂંટાયેલા છે. અને આજે કોઈ ગેરરીતિ થઈ છે એમાં ભારતીય જનતા પક્ષની સરકારની સીધી રેમ નજર હેઠળ થયેલી છે, આવું સ્પષ્ટ જ કહું છું.
તો પછી જે આ પશુપાલકોના પૈસા છે, જે આમ પશુપાલકોના પૈસા છે, એનો પૂરેપૂરો ભ્રષ્ટાચાર થાય છે અને પૂરેપૂરું એ પૈસાને ખાઈ જવામાં આવે છે, તો એના માટે કેમ તો પછી આ લોકો ચૂંટાઈ કેમ જાય છે? કેમ એના માટે કોઈ અવાજ કેમ નથી ઉઠાવતું? આ લોકોને ચૂંટણીમાં કેમ કોઈ હરાવી નથી શકતું?
અત્યારે એક જ પક્ષનું એક હથ્થું શાસન ચાલી રહ્યું છે, ભાજપ ભાજપને ભાજપ. વિપક્ષ જોઈએ એટલો મજબૂત નથી, એનો ગેરલાભ ઉઠાવીને આ મેન્ડેટ સિસ્ટમ દાખલ કરી અને એમાં આજે નુકસાન વેઠવાનો વારો પશુપાલકોનો આવ્યો છે. ભાજપને મેન્ડેટ આપે એટલે ધારો કે એક ઝોનમાં 4 ડિરેક્ટરો ઉમેદવાર, એક ધારો કે મારી ઈડરની સીટ ઉપર ચાર ડિરેક્ટરોએ ઉમેદવારી કરી હતી, એમાંથી એકને ભાજપે મેન્ડેટ આપ્યો ને બાકીના 3 રહ્યા, તો બાકીના ત્રણે જેને મેન્ડેટ આપ્યો છે એના પાસેથી વહીવટ કરાવી લીધો, 10 લાખ, 20 લાખ કે 25 લાખ એમનું ફોર્મ પરત ખેંચવાના. પેલા ડિરેક્ટરે જે પૈસા ચૂકવ્યા એ જે ચેરમેનનો ઉમેદવાર છે સાબર ડેરીનો, એના જોડેથી લઈને આમનો ચૂકવ્યા.
ચેરમેન છે, એનો વહીવટ આ આખી પ્રક્રિયામાં એક વાત કરું તો બાબુ મારવાડી કરીને શું કહેવાય, મારવાડી છેલ્લા 25-30 વર્ષ પહેલા અહીંયા એને કોથળા હીવતો હતો, એને આખી ડેરી એન can પ્રકારે હાઈજેક કરેલી છે. આ ટોટલ બધા મેન્ડેટ લાવવાની બધી જવાબદારી બાબુ મારવાડીની હોય છે. બાબુ મારવાડી ધારા કે કાલે દિલુભાઈ ચૌધરીનો મેન્ડેટ લાવવો છે બનાસમાં, તો એ લાવી દે સાહેબ. એની સીધી લિંકો છે ને બહુ ઉપર સુધી છે.
એટલે ટૂંકમાં
એટલે જે મારવાડી કોન્ટ્રાક્ટર તમારો મેન્ડેટ લાવ્યો છે એ તમારો માલિક થઈને તો બેહવાનો છે. એ સાબરદોણમાં રો મટીરિયલ એ જ પૂરું પાડવાનો છે. કચરો તો કચરો, બીજા સંઘો કરતી 200 રૂપિયા ભાવ ટને વધારે આપવા પડે તો આપવા પડે. એ કે રીતના વહીવટ થાય, એ કે રીતના બિલ બને, નિયામક મંડળને કે ચેરમેનને પૂરી 100% ખબર ના હોય કે વહીવટ ક્યોથી કયો ચાલી રહ્યો છે સાહેબ. બધું ગપ ગોળા જેવું છે.
હા, એટલે ટૂંકમાં તમારો કહેવાનો મતલબ એ છે કે સરકારોને આ સહકારી ક્ષેત્રમાં રસ એટલા માટે છે કે એમાંથી પૈસા લઈ શકે, ભ્રષ્ટાચાર કરી શકે અને એમના મળતિયાના જે પણ માણસો હોય એમને બેસાડી શકે. પરંતુ વાતચીત તો એવી હતી બધી, એક સવાલ, ન્યૂઝના માધ્યમથી બધે એવું ચલાવવામાં આવ્યું કે સાબર ડેરીમાં સમાધાન થઈ ગયું ને દૂધ વધારો પણ અમે વધારે આપી દીધો છે ને આજે કંઈક એવી જાહેરાત પણ કરી કે લગભગ 996 રૂપિયા આજુબાજુ ભાવ કરી દેવામાં આવ્યા અને દૂધ વધારામાં પણ વધારો કરવામાં આવ્યો ને એવી બધી વાતચીતો હતી, 900 કરોડ આજુબાજુ આપ્યો એ.
સરકારને 95. દિલુભાઈ, આજથી 10-15 વર્ષ પહેલા દૂધના ભાવ આટલા નતા, તે છતાં પશુપાલક દૂધનો વ્યવસાય કરતો હતો. એ વ્યવસાયમાંથી એના જોડે બે પૈસા બચતા હતા, પોતાનું મકાનદાર હતો બનાવી શકતો હતો, તબેલો બનાવી શકતો હતો, બાળકોનો ભણાવી શકતો હતો. ભલે ભાવ ઓછો હતો પણ એના જોડે બે પૈસા બચતા હતા. અત્યારે અમને ભાઈ વટમાં ઓકળોની માયાજાર, કોઠોની માયાજાર એ રીતે કરી છે. ઓકળા તમને બતાવું, ધારો કે આજે ઓકળા કીધા 600 ઉપર છેલ્લા 43 કરોડ કીધી આજુબાજુ કંઈક કીધા, એ ઓકળા જ છે. જેમ આ સરકાર જાહેરાતો નથી કરતી કે આટલા કરોડ આલે ને આટલા કરોડો આલે, તમે કહું જોવા જવાના નથી કે રિયલમાં એટલા કરોડ થાય છે કે નથી થતા. બરાબર? એટલે આ બધી ઓકળોની માયાજાળ છે. અને 15 વર્ષ પહેલા જે પશુપાલનના વ્યવસાયમાં પશુપાલક બે પોંદડે હતો, તાજો હતો, સારું દૂધ ભરાઈ શકતો હતો, ક્વોલિટી વાળું ભરાઈ શકતો હતો, આજે નથી. એનું કારણ છે કે દિવસે દિવસે ઘાસચારો મોંઘો થયો, બીજી વસ્તુઓ જે રીતના મોંઘી થઈ, મોંઘવારી વધી, એ પ્રમાણે દૂધનો બજાર ભાવ ના વધ્યો. બીજું કે દાણ દિવસે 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 ક્વોલિટી ઘટતી જ જઈ. આજે 20 વર્ષ પહેલા જે દાણ અહીંયા મળતું હતું સાબરકાંઠામાં, એ દાણમાં ને આજના દાણમાં જોઈએ તો 20 વર્ષ પહેલાનું દાણ ગામમાં જોપા ગાડી આવેલી હોય ને તો ગામમાં આ જોપા ખબર પડે કે ભાઈ સાબરદોણની ગાડી આવેલી છે, એટલી એને સુગંધ આવતી હતી. અત્યારે સાબરદોણની ગાડીની બાજુમાં થઈને નીકળી જતો હોય તો મને ખબર ના પડે દિલુભાઈ કે સાબરદોણની ગાડી ખાલી થાય છે.
આ ટોટલ આખો મલાઈ ખાવાનો ધંધો છે. આ જે કોઈ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ બેઠેલા છે એમને પાડાનો પગ શું આવે કે ડોબાનો અસર શું આવે એ ખબર નથી. દોવાની તો વાત જ છે નહીં. બીજાના નોમે ભાઈનું દૂધ ભરાતું હોય એમના નોમે, અને આ એના પેલા ઉપર ડિરેક્ટર થયેલા છે. બાકી લગભગ એકાદ બે સિવાય કોઈ પોતે પશુ એ નહીં ધરાવતા હોય કે ડોબાનું પૂંછડું એ જોયેલું નથી આ લોકો.
અરે તો છેલ્લો અને અંતિમ સવાલ, છેલ્લો અને અંતિમ સવાલ કે આજે જે આ સાધારણ સભા થઈ એનાથી પશુપાલકો ખુશ છે કે નારાજ છે?
સાબર ડેરી એકદમ. હા, આ સાધારણ સભાથી પશુપાલકો નારાજ છે અને હજી અમે ચીમકી નથી ઉચ્ચારતા, અમારી ચીમકી નહીં સમજવાની, અમે વિનંતી જ કરી રહ્યા છીએ. અમે વિનંતી પૂર્વક જણાવીએ છીએ કે આગામી દિવસોમાં વહીવટથી લઈને સાબરદાન ખરીદવાનો પણ બહિષ્કાર કરવામાં આવશે. અરવલ્લી સાબરકાંઠા બંધનું એલાન પણ આપવામાં આવશે. અને આગામી ચૂંટણીમાં જો સરકાર અમને અત્યારે મદદ નહીં કરે, અમારા હામું નહીં જોવે, શહીદ પશુપાલકને ન્યાય નહીં આપે, ગરીબ પશુપાલકોનો પણ ન્યાય નહીં આપે, તો આગામી ચૂંટણીમાં સરકારને પણ આની નુકસાની વેઠવાનો વારો આવશે, આવશે, આવશે. આ ચોખ્ખી વાત છે.
તો આભાર આપણો ચેતનભાઈ. આ ચેતનભાઈ હતા આપણા જોડે જોડાયા હતા. ખૂબ હજી વાતચીતો કરવી હતી પણ ફરી ક્યારે વાર વાતચીત કરીશું, બરોબર? તો આજે સાધારણ સભા હતી સાબર ડેરીની, જેનું એમને સમજાવ્યું, ખૂબ ડિટેલમાં સમજાવ્યું કે પશુપાલકો ખુશ નથી, એમને જવા દેવામાં નતા આવતા, એમને રોકી રાખવામાં આવ્યા, ખાલી ચેરમેનોને જવા દેવામાં આવ્યા, એ બધી જ તકલીફો એમને વર્ણવી. તો આપણે ચેતનભાઈ જોડે વાતચીત કરી, ફરી પણ વાતચીત કરતા રહીશું.
દિલુભાઈ,
હા, બોલી લો.
અમે ખુલ્લો પડકાર આપીએ છીએ કે જો આપ સાચા હોય ને આપનો વહીવટ સાચો હોય સાબરડેરીના સત્તાધીશો, તો જાહેરમાં બરાબર મહાજનરલ બોલાવો,
હા હા હા,
કરો ને હિસાબો બતાવો સાહેબ. અમારી ભૂલ પડતી હોય તો કોની ભૂલ પકડી લે.
જાહેરમાં પશુપાલકો વચ્ચે હિસાબ બોલાવો, એવું જ કેવું થાય ને તમારું?
બરાબર, રાઈટ છે, રાઈટ છે. 3.5 લાખ પશુપાલકોને બોલાવો મેદાનમાં ખુલ્લા.
હા, રાઈટ વસ્તુ છે. આજે સાબર ડેરીની સાધારણ સભા હતી, મેં પણ જોયું, ઓબ્ઝર્વેશન કરી, એમના મળતિયા માણસો, ચેરમેન માણસોને એકલાને બોલાવવામાં આવ્યા. ચેતનભાઈ જે રીતે સ્પષ્ટ કહી રહ્યા છે એ રીતે સ્પષ્ટ, જો તમારા હિસાબો ક્લિયર હોય, તમે બધી જ રીતે ક્લિયર હો, તો પશુપાલકોને બોલાવો અને પશુપાલક સમક્ષ તમારો હિસાબ વર્ણો. પરંતુ ભાઈ, લોકશાહી જેવું હવે કઈ રહ્યું નથી, બરોબર? એક તરફી શાસન છે, એટલે ગુલામીની અંદર જેમ અંગ્રેજો વખતે જે ગુલામી હતી અને ગુલામીની અંદર જેમ જીવવું પડતું હતું, એ રીતે અત્યારે આમ પ્રજાને, ખેડૂત હોય, ત્યારબાદ પશુપાલકો બધાને એ રીતે જીવવું પડે એવું અત્યારે શાસન લાગી ગયું છે. પરંતુ સમયની મર્યાદા હોય, 18-20 મિનિટથી આપણે વાતચીત કરીએ છીએ, ઘણી બધી વાતચીત કરો ને ઘણી બધી વાતચીત થોત, પરંતુ વિડીયો થોડો લાંબો થઈ જાય એટલે માટે માફી ચાહીને આપણે બંને હવે આ વાતને અહીંયા ટૂંકાવીશું ને ફરી કોઈ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે મળીશું. ને જો હજી કોઈ એવો એકાદ મુદ્દો તમારે બાકી રહેતો હોય તો તમે બોલી શકો છો, કોઈ થોડું એકાદ મિનિટનું રહેતું બાકી. હવે આપણે નેક્સ્ટ ટાઈમ કોઈ મુદ્દા ઉપર વાતચીત કરીશું.
સરકારે હાલની સ્થિતિનું એવું નિર્માણ કર્યું છે, સહકારમાં સરકારમાં કે ગમે ત્યાં કયો, તમને અંગ્રેજો સારા લાગવા લાગ્યા ને નથી વિશેષ રાજાશાહી સારી લાગવા માંડી કે ભાઈ એ સારા હતા.
હમ
એવું આ વર્તમાન સરકારો એનો સહકારમાં રહેલા નેતાઓએ સિદ્ધ કર્યું છે. પબ્લિક ત્રાહિમામ બધી બાજુથી પુકારી ગઈ છે. એટલે ખરેખર ભગવાનના અવતાર લેવો ઉપર એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે.
હમ
અમે નાનકડો પ્રયત્ન કરી રહ્યા છીએ અને પરમાત્મા ન્યાય આપશે એવો વિશ્વાસ છે દિલુભાઈ.
જો સમય હોય કોઈ પણ વસ્તુનો, ખરાબ કાર્યનો પણ સમય હોય ચેતનભાઈ, સારા કાર્યનો પણ સમય હોય. એક ટાઈમે ખરાબ કાર્ય કરતા માણસો ઘણા બધા આગળ જતા રહેતા હોય, પરંતુ સમય અનુસાર જયારે એમનો પાપનો ઘડુલો ભરાય છે ત્યારે એ લોકોનું પતન થઈ જતું હોય છે. આવું ભારતના ઇતિહાસમાં થયું છે. સનાતન ધર્મ કહે છે, શાસ્ત્ર કહે છે. અને જેને પણ ખોટું કર્યું છે, જેને પણ પશુપાલકોના પૈસા ખાધા છે, જેને પણ ખોટું કર્યું છે, એમની તમે પેઢીઓ જોઈ લેજો, એમનું બધું જ તમે જોઈ લેજો, એ ક્યારેય સુખી નથી થયા, થવાના પણ નથી. અને આવનારા સમયમાં પણ અત્યારે જે પશુપાલકોનું જે શોષણ કરી રહ્યા છે, જે લોકો જે પશુપાલકોને હેરાન કરી રહ્યા છે, જે ખેડૂતોને હેરાન કરે, એમનું પણ પતન થશે. પરંતુ એમનો સમય જ્યારે ભરાશે ને એમનો સમય આવશે ત્યારે એમનું પણ પતન થશે. 60-60 વર્ષ સુધી સત્તા ઉપર રાજ કરનાર કોંગ્રેસ આજે સત્તામાં નથી, તો પછી આ તો બીજેપી છે, 2, 5, 25 વર્ષ રાજ કરીને એમનું પણ એક દિવસ પતન થશે, કોઈ નવું આવશે. આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે, પણ જેટલી ઘડી પાપનો ઘડો નહીં ભરાય એટલી ઘડી આપણે અને પશુપાલકોને સહન કરવાનું છે એવી આશા. અને જલ્દી સમય આવે, જલ્દી પરિવર્તન આવે, લોકોને ન્યાય મળે એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.